મારું નામ સુતરિયા કુમાર ભીખાભાઈ છે મારી દીકરી જે ધોરણ દસમો સારા માર્ક્સ નાઇન્ટી એઇટ પોઈન્ટ સમથિંગ પર્સન્ટેજ લાવી છે અને આમ પર્સન્ટાઇલ જોઈએ તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું છે હવે એને ભણવામાં એટલો બધો રસ રાખ્યો છે કે કોઈ હદ નથી એમ કહીએ તો એ ચાલે બરાબર અને એના માટે એ જે ભણવામાં માગે છે એના માટે અમે એના મેં પૂરી પૂરી તૈયારી રાખેલી છે એને ગમે એની ટાઈમ કે એને કહ્યું કે પપ્પા આ વસ્તુ જોઈએ છે તો એ જ ટાઈમે ગમે તે રીતે મારી પાસે સગવડ હોય યા ના હોય ગમે તે રીતે હું એના માટે એ વસ્તુ એની ટાઈમ આપી જ છે અને એણે એનો સદઉપયોગ કર્યો જ છે એટલે એ આજે આટલા ટોપ ઉપર છે મારું નામ સુણ પ્રવીણકુમાર છે હું ધોરણ દસમાં હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું મારા ધોરણ દસમાં નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇન્ટી નાઇન પર્સન્ટેજ રેન્ક અને નાઇન્ટી નાઇન નાઇન્ટી એઈટ પોઈન્ટ સિક્સટીન પર્સન્ટેજ આવ્યા છે અને સંસ્કૃત સોશિયલ સાયન્સ અને મેથ્સમાં સો માર્ક્સ આવે મારા ઘરે મા પપ્પા અને મારા મમ્મી છે મારા પપ્પા જે બીમા નોકરી કરે છે મારી મમ્મી હાઉસવાઇફ છે શોખ ટીવી જોવાનું વોલીબોલ રમવાનું કેટલા કલાક અભ્યાસ નથી એટલે તો હું સવારે 3 વાગ્યા સુધી સિવાડા કસુંમર ફૂલા દઈતી ખાલી વાંચવાનું સવારે 2 કલાક અને સાંજે 2 કલાક અને શાંતિથી જ વાંચતી પછી બીજું આમમાં કયા વિષય વધારે પસંદ હોય અભ્યાસમાં વિષય તો બધા જ પસંદ હતા પણ મેથ્સ વધારે આગળ આગળ સેલું શું કરવાની ઈચ્છા છે આગળ ભવિષ્ય માં શું કરવું